D N T V, a leading local news channel of Vadodara.
કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ હિટ એન્ડ રનના કાયદાનો દેશભરના ટ્રક અને ડમ્પર ચાલકો વિરોધ કરી રહ્યા છે, ત્યારે આ કાયદો પરત ખેંચવાની માંગ કરવામાં આવી રહી છે. મુંબઈ, ઇન્દોર, દિલ્હી, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ટ્રક ચાલકો દ્વારા ઠેર ઠેર ચક્કાજામ કરવામાં આવ્યો હતો. ત્યારે ગઈકાલે રાત્રે પોલો ગ્રાઉન્ડ પાસે મોટી સંખ્યામાં ટ્રક ડ્રાઈવરો ભેગા થઈને સરકારના નિયમોનો વિરોધ કર્યો હતો, જેને કારણે વાહન વ્યવહાર પર પણ અસર જોવા મળી હતી. ટ્રક ચાલકોમાં કાયદાને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓનું કહેવું છે કે આ સંપૂર્ણપણે ખોટું છે, સરકારે આ કાયદો પાછો ખેંચવો પડશે. સંસદના શિયાળુ સત્ર દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે લોકસભામાં હિટ એન્ડ રનના કાયદા અંગે માહિતી આપતા કહ્યું હતું કે અકસ્માત કરનાર કોઈ વ્યક્તિ ઘટના સ્થળેથી ભાગી જાય છે અને ઘાયલને વ્યક્તિને રસ્તા પર જ છોડી દે છે તો તેને દસ વર્ષની સજા થશે, પરંતુ જો અકસ્માત સર્જનાર વ્યક્તિ ઘાયલને હોસ્પિટલ લઈ જશે તો સજા પણ ઓછી થઈ જશે. ઉલ્લેખનીય છે કે હાલમાં પસાર થયેલા ત્રણ સંશોધન કરાયેલા ક્રિમિનલ લો બિલને પચીસમી ડિસેમ્બરે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મંજૂરી આપી દીધી હતી. જ્યારબાદ હવે ભારતીય ન્યાય સંહિતા, ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા અને ભારતીય સાક્ષ્ય સંહિતા બિલ હવે કાયદો બની ગયા છે. આ વિધેયકોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન લોકસભામાં વીસ ડિસેમ્બરે અને રાજ્યસભામાં એકવીસ ડિસેમ્બરે પસાર કરાયું હતું. રાજ્યસભામાં વિધેયકોને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ તરફથી રજૂ કરાયા બાદ ધ્વનિમતથી પસાર કરાયા હતા, જેને લઈને ચક્કાજામ કરવામાં આવ્યો હતો. સાથે જ આ કાયદો પરત ખેંચવા માટે માંગ પણ કરવામાં આવી હતી, ત્યારે સરકારે ઝૂકવું પડ્યું છે. હાલ હિટ એન્ડ રનના નવા કાયદાનો હાલ અમલ નહીં કરવામાં આવે. ટ્રક ડ્રાઈવરોને કામ પર ચડી જવા માટે અપીલ કરવામાં આવી છે.
અમારા એક ડ્રાઈવર ભાઈ છે, યુનિયન લીડર બન્યા હતા, એમને આજે કાઢવા નોકરીથી કાઢવામાં આવ્યા છે. તમારી માંગ એક જ છે, તેમને નોકરી પાછા લો. ને બીજી માંગ એવી છે તો જે તમે આ સાત લાખ રૂપિયા જુર્માનો, દસ સાલની સજા કહો છો તમે, બરાબર છે? એ
શાના માટે જુર્માનાની સજા છે?
એટલે ગાડી ઠોકાય તો ડ્રાઈવર ભાગી જાય ગાડી છોડીને, તેના માટે દસ સાલની સજા અને સાત લાખ રૂપિયા જુર્માનો અમારા માટે. પણ એ કયા કારણથી તમે કહો છો ગાડી છોડીને ભાગવાનું નહીં, તો પબ્લિક મારશે તો તમે બચાવવા આવવાના છે? તમે લિખિતમાં આલો ને મીડિયા કોન્ફેટ મતલબ મીડિયા બોલાવો, લિખિતમાં આલો તો તમે ભાગો, ગાડી ગાડી છોડીને ભાગી જશો તો બચવાના છે, અને ગાડી ઉપર રહેશો તો પબ્લિક મારશે તો બચાવ ઉપર અમને લિખિતમાં જો તો ગાડી ઉપર અમે રહેશું, એમ્બ્યુલન્સ આવતા લગીને અમે રહેશું, અમે તૈયાર બધી ફાયદા કરશું. જે મરી ગયું હશે તો એને વાગ્યું હશે તો હાથ પાંગડું તૂટ્યું હશે, અમે બધી વાતે અમે ત્યાં ઊભા રહીશું, પણ તમે લિખિતમાં આલો તો પબ્લિક અમને હાથ નહીં લગાવવો જોઈએ. અમારી એક જ માંગ છે, બીજી કોઈ માંગ નહીં અમારી. હા, આજે પોલુગ્રામ, આપણે પોલુગ્રામ ઘરે આજે રાવણ જે થાય છે તૈયાર દશેરાને જ્યારે રાવણ બરે તઈ પોલુગ્રામમાં ભેગા થાય બધા ડ્રાઈવર.
તમારી માંગણી નહીં સંતોષાય તો આગળ શું કરશો?
ડ્રાઇવિંગ લાઈન છોડ દેવાના, લાયસન્સ તોડીને ફેંકી દેવાના. છેલ્લા મજૂરી કરશું પણ ડ્રાઇવિંગ લાઈન નહીં કરીએ અમે.